જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આપણો વિષય છે કે ઘણી વખત ઘણા વડીલો કંઈક સલાહ આપતા હોય તો કોઈ વ્યક્તિ માનતો ન હોય, એનો અનાદર કરતો હોય, તો એનું ખોટું નહીં લગાડવાનું, એના વિશે ખોટું નહીં વિચારવાનું, કારણ કે એ માણસ મૂર્ખ છે. શાસ્ત્રમાં કીધું છે કે મૂર્ખસ્ય પંચચિહ્નાની, મૂર્ખ માણસ કેને કહેવો તો એના પાંચ લક્ષણ છે. ગર્વો એટલે એક તો જે માણસ ગર્વ કરતો હોય પોતાની જાત ઉપર, એને ઘમંડ હોય, એને અભિમાન હોય, તો એ માણસ મૂર્ખ છે. ગર્વો દુર્વચનમ તથા, દુર્વચન એટલે ખોટું ખરાબ વચન, વાત વાતમાં આપણે કહીએ જેમ જેમ ફાવે એમ બોલતો હોય, બરોબર છે, એને દુર્વચનમ તથા એટલે એ માણસ મૂર્ખ છે. ગર્વો દુર્વચનમ તથા ક્રોધશ્ચ એટલે નાની નાની વાતમાં જેને ક્રોધ આવી જતો હોય, ગુસ્સે થઈ જતો હોય, તો એ માણસ મૂર્ખ છે. ક્રોધશ્ચ દ્રઢવાદશ્ચ એટલે એની જ વાત સાચી, એમ એ જ સાચો દુનિયામાં, એવું જે માનતો હોય કે હું જ સાચો, હું કરું તે સાચું, બાકી હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, કીધું છે ને, કહેવત છે ને, એમ હું કરું એ જ સાચું, બાકી બધું ખોટું, એવું જે માનતો હોય એને કહેવાય દ્રઢવાદશ્ચ, તો એ માણસ મૂર્ખ છે. ક્રોધશ્ચ દ્રઢવાદશ્ચ પરવાક્ય સ્વનાદર એટલે બીજા વાક્ય બીજું કોઈ સલાહ આપતું હોય વડીલ ઘરમાં તો એની વાત ન માને. પરવાક્ય સ્વનાદર એટલે એની વાતનો એ અનાદર કરી નાખે તો એ માણસ મૂર્ખ છે. આ મૂર્ખના પાંચ લક્ષણ છે. મૂર્ખસ્ય પંચચિહ્નાની ગર્વો દુર્વચનમ તથા ક્રોધશ્ચ દ્રઢવાદશ્ચ પરવાક્ય સ્વનાદર. જય દ્વારકાધીશ, મહાદેવ.